યોગ એટલે શું? યોગ એટલે માત્ર આસન? ના. યોગ એટલે માત્ર પ્રાણાયામ? ના. યોગ એટલે માત્ર ધ્યાન? ના. યોગ એટલે માત્ર શુદ્ધિકરણ? ના. તો શું? યોગ એટલે સર્વાંગી સ્વાસ્થ્ય, શરીર વત્તા મન, શરીર વત્તા આત્મા. યોગ શબ્દ ખૂબ જાણીતો થયો, પરંતુ એની સાથે એનું મહાત્મ્ય ખોવાઈ ગયું, સાચો અર્થ ખોવાઈ ગયો. યોગશાસ્ત્રમાં ઋષિ પતંજલિએ અને ઋષિ ઘેરંડે માત્ર શરીરની વાત નથી કરી. શરીર સાથે મન, બુદ્ધિ, ઇન્દ્રિયો અને આત્મા, પરમ ચૈતન્યની વાત પણ કરી છે. યોગ જીવન જીવવાની માર્ગદર્શિકા છે. જેવી રીતે શ્રીમદ ભાગવત ગીતામાં પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ ભગવાન આપણને જીવવાનું લક્ષ્ય, જીવનના મૂલ્યો શીખવે છે, એવી જ રીતે યોગશાસ્ત્ર રોજબરોજ શરીર મનને કેવી રીતે કેળવવું એની જાણકારી આપે છે. યોગશાસ્ત્રમાં આ જે ઉપર ચિત્ર દોર્યું છે એના વિશે વિગતે જણાવવું છે. આપણી અંદર પાંચ ઇન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો અને પાંચ જ્ઞાનેન્દ્રિયો છે. આ ઇન્દ્રિયો આપણને લોભાવે છે, બીજી વસ્તુઓ માટે આકર્ષણ ઉત્પન્ન કરે છે. પરંતુ મન ઇન્દ્રિયોને કાબૂમાં લાવી રાખે. મનને કોણ કાબૂમાં લાવે? તો એ છે બુદ્ધિ. દા ત એક વ્યક્તિને એની રસેન્દ્રિય ગુલાબ જાંબુ ખાવા પ્રેરે છે અને મન એમાં લોભાઈ જાય છે કે હા હા, ગુલાબ જાંબુ ભાવે છે તો ખાઈ લઉં. ત્યારે બુદ્ધિ મનને કહે કે ભાઈ, તને ડાયાબિટીસ છે, તારાથી આ ગુલાબ જાંબુ ન ખવાય. કઠોપનિષદ યોગનું વર્ણન કરતાં કહે છે, જ્યારે ઇન્દ્રિયો સંયમિત બને છે, મન શાંત થાય છે.